વિશ્વની સૌથી મુશ્કેલ ધાર્મિક અને શ્રીખંડ મહાદેવની યાત્રા આ વખતે 14થી 27 જુલાઈ સુધી ચાલનાર છે. તો ગયા વર્ષે આ યાત્રા 7મી જુલાઈથી શરૂ થઈ હતી. કુલ્લુ જિલ્લા પ્રશાસને આ યાત્રાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ડીસી કુલ્લુ તોરલ એસ રવીશે આ ધાર્મિક યાત્રાની તૈયારીઓ માટે અધિકારીઓને સૂચના આપી છે. આ યાત્રાને સુલભ બનાવવા માટે શ્રીખંડ ટ્રસ્ટ કમિટી અને જિલ્લા વહીવટીતંત્રે પંચ સ્થળોએ બેઝ કેમ્પ બનાવવાનો નિર્ણય કર્યો છે. પ્રથમ તબક્કામાં સિંહગઢમાં બેઝ કેમ્પ બનાવવામાં આવશે. આ સિવાય થથાડુ, કુશા, ભીમદ્વાર અને પાર્વતી બાગમાં બેઝ કેમ્પ બનાવવામાં આવનાર છે. તો આમાં સેક્ટર મેજિસ્ટ્રેટ્સ અને તેમના પોલીસ અધિકારીઓ ઇન્ચાર્જો ઉપરાંત મેડિકલ સ્ટાફ, અન્ય બચાવ ટીમો પણ તૈનાત કરવામાં આવશે. મહત્વનું છે કે આ યાત્રામાં પહેલીવાર રેસ્ક્યુ ટીમ એસડીઆરએફ યુનિટ પાર્વતી બાગમાં તૈનાત કરવામાં આવશે, કારણ કે સાંકડા અને જોખમી રસ્તાને કારણે યાત્રા દરમિયાન ઘણી વખત અનિચ્છનીય અકસ્માતો થાય છે. તો ખાસ કરીને વરસાદના કારણે આ પ્રવાસમાં અવરોધ આવતા હોય છે, જેને ધ્યાને રાખી આ વખતે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.